દેવગઢ બારીયામાં દોડતા ઘોડાએ રસ્તા પરથી પસાર થઈ રહેલી મહિલાને અડફેટે લીધી. દેવગઢ બારિયા નગરમાં છૂટા મૂકેલા અશ્વોના કારણે નાગરિકોની સલામતી જોખમમાં મુકાઈ છે. તાજેતરમાં એક ગંભીર ઘટનામાં રસ્તા પરથી પસાર થઈ રહેલી મહિલાને દોડતા ઘોડાએ અડફેટે લીધી હતી. આ સમગ્ર ઘટના નજીકના અક્કુમાં કેદ થઈ ગઈ હતી. અકસ્માતમાં ગંભીર રીતે ઘવાયેલી મહિલાને તાત્કાલિક સારવાર માટે દાહોદ ખસેડવામાં આવી છે. સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ, છેલ્લા એક મહિનામાં નગરમાં છૂટા અશ્વોના કારણે અનેક નાના મોટા અકસ્માતો સર્જાયા છે. પીડિત મહિલાના પરિવારજનોએ માંગ કરી છે કે આવા છૂટા અશ્વોને તાત્કાલિક પકડવામાં આવે, સાથે જ જવાબદાર પશુપાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે. અજાણ્યા પશુપાલકો દ્વારા પોતાના અશ્વોને જાહેર રસ્તાઓ પર છૂટા મૂકવાની પ્રવૃત્તિ નગરજનો માટે મોટો ખતરો બની રહી છે.